આખલોલ જકાતનાકા વિસ્તારના મફતનગરના રહેણાંકમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને પોલીસે ઝડપી લીધો. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે આખલોલ જકાતનાકા મફતનગર દરબારગઢ વિસ્તારમાં રહેતા શક્તિસિંહ રામદેવસિંહ ગોયલ તેના રહેણાંકમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે બોરતળાવ પોલીસે રેડ કરી વિદેશી દારૂના કુલ 336 બોટલ સાથે ઝડપી લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આપણો બુટલેગર.
મારા પ્રભુજી કરતો, મારા પ્રભુજી કરાર. હાલ તારા તું નામ લેતા આવું.
પેપર બોલો. પેપર લઈ.
500 તો પડી.